ગેસ ગીઝર બાથરૂમમાં લગાવવું હિતાવહ છે કે નહીં તે ચર્ચાઓ હવે જોર પકડ્યું છે, કેમ કે પાલનપુરમાં એક તેર વર્ષીય દીકરી છે તે બાથરૂમમાં નાહવા જાય છે, ગેસ ગીઝર ચાલુ કરે છે અને તેનું ગુંગળાઈ જવાથી મૃત્યુ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. શિયાળાની અત્યારે કડકડતી ઠંડી પડી રહી છે અને લોકો ગરમ પાણી માટે ગેસ ગીઝરનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ગેસ ગીઝર છે તે બાથરૂમમાં લગાવવું તે ખૂબ જોખમ ભર્યું છે, કેમ કે એક ઘટના પાલનપુરના તિરુપતિ જે રાજનગર સોસાયટી છે ત્યાંથી સામે આવી છે. બે ત્રણ દિવસ પહેલા આ પાલનપુરની સોસાયટીમાં તેર વર્ષીય દુર્વા તે તેના ઘરમાં બપોરે એકથી દોઢના ગાળામાં બાથરૂમમાં નહાવા જાય છે અને ગેસ ગીઝર ચાલુ કરે છે. પંદર મિનિટ થાય છે તેમ છતાં આ દુર્વા બહાર નથી આવતી, તે કારણસર તેમના માતા આ મિત્તલબેન છે તે બાથરૂમનો દરવાજો ખટખટાવે છે, પરંતુ બાથરૂમમાંથી કોઈ પણ પ્રકારનો જવાબ મળતો નથી. આ મિત્તલબેન અને આ દુર્વાના પિતા દુષ્યંત વ્યાસ છે તે બાથરૂમની બારીમાંથી ચેક કરે છે, તે સમયે આ દુર્વા અંદર બેભાન અવસ્થામાં પડેલી હતી. આ ડરી ગયેલા માતા પિતા તાત્કાલિક બાથરૂમનો દરવાજો તોડી નાખે છે અને બેભાન થયેલી દુર્વા છે તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જાય છે, પરંતુ જે હાજર તબીબો છે તે તેને મૃત જાહેર કરે છે. ગેસ ગીઝર ચાલુ કરવાથી અંદર કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને ક્યાંક ને ક્યાંક દુર્વા છે તે તેનાથી બેભાન થઈ ગઈ હતી અને તે ગુંગળાઈ જવાથી મૃત્યુ પામી છે. આ દુર્વાનું આજે બેસણું હતું અને આ ઘટનાને લઈને તેમના પિતાએ વાત કરી છે.
બપોરે દીકરી નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી. પંદર મિનિટ સુધી બહાર ના આવતા અમે તપાસ કરી તો એ કંઈ બોલી નહીં, એટલે અમે પછી દરવાજો ખોલીને જોયું તો એ તે અંદર બેભાન અવસ્થામાં પડી હતી. ગેસના ગળતરના લીધે થયું હોય અથવા તો પડી ગઈ હોય, બેભાન થઈ હોય, હેમરેજ થઈ ગયું હોય. પછી દવાખાને લઈ ગયા. ડૉક્ટરે તેને થોડી ટ્રીટમેન્ટ કરી પણ કોઈ પ્રયત્નથી પોસિબલ ના બન્યું, એટલે ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. પછી.
આમ ગેસ ગીઝર બાથરૂમમાં લગાવવું કેટલું જોખમી છે અને તે ક્યાં લગાવવું જોઈએ અને તેની આડઅસરો શું છે તે સમજવા માટે palanpur સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે પણ Navajivan ન્યૂઝે વાત કરી છે અને તેમણે આ ગેસ ગીઝરને લઈને ઘણું બધું કહ્યું પણ છે.
આજકાલ ઘણા બધા સમાચાર એવા જાણવા મળે છે કે ગેસ ગીઝર ચાલુ કરવાથી કોઈનું પણ ગુંગળાઈ જવાથી મોત થતું હોય છે. અને હમણાં રિસન્ટલી એક બેન આવી રીતે ગુંગળાઈને મરી ગયા છે આપણા પાલનપુરની અંદર. આ બહુ દુઃખદ વસ્તુ છે અને ઘણા બધા લોકોને ખબર નથી કે ગેસ ગીઝર બાથરૂમની અંદર ફિટ ના કરવું જોઈએ. અને જે સપ્લાય કરનારા છે એ લોકો પણ કોઈને ચેતવણી આપતા નથી કે તમારા બાથરૂમની અંદરના ભાગની અંદર ગેસ ગીઝરનું ઇન્સ્ટોલેશન ના કરવું જોઈએ. ઇવન પ્લમ્બરને પણ ખબર નથી અને ઘણા બધા લોકો બાથરૂમની અંદર ગેસ ગીઝર લગાવી દેતા હોય છે અને પછી ગેસ ગીઝર ચાલુ કરે છે અને ગેસ ગીઝરની અંદરથી ગેસ જે બળે છે એમાંથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ પેદા થતો હોય છે. અને જો બાથરૂમની અંદર વેન્ટિલેશન ના હોય અને ટોટલી બ્લોક હોય, બધું જ હવા અવર જવર ના હોય કોઈ પણ જાતની, તો માણસ અંદર જે પણ જે નાવા બેસે છે એને કાર્બન મોનોક્સાઇડથી ઝેર થવાથી તરત જ મૃત્યુ થતું હોય છે. એટલે સૌથી પહેલી સાવચેતી એક જ રાખવાની કે ગેસ ગીઝર રાખવો હોય તો રાખો, પણ ગેસ ગીઝર હંમેશા બાથરૂમની બહાર, ઘરની બહારની બાજુ લાગેલું હોવું જોઈએ. ખાલી એનું ગરમ પાણી અંદર તમારા બાથરૂમમાં આવે એવી વ્યવસ્થા કરવી જોઈએ. કોઈ પણ હિસાબે ગેસ ગીઝર બાથરૂમની અંદર ફિટ કરવો ના જોઈએ, નહીંતર મોત થઈ જતું હોય છે. અને આવા ઘણા બધા કિસ્સા બનેલા છે ભૂતકાળની અંદર પણ, પરંતુ હજુ સુધી લોકોને એની જાણકારી નથી કે ગેસ ગીઝર બાથરૂમની અંદર ના નાખાય.
જે પ્રકારે આ તજજ્ઞ ડોક્ટરે કહ્યું છે કે ગેસ ગીઝર છે તે કોઈ પણ હિસાબે બાથરૂમમાં ન લગાવવું જોઈએ, કેમ કે ગેસ ગીઝર ચાલુ થવાથી કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને વ્યક્તિ બાથરૂમમાં ગુંગળાઈ જઈ શકે છે અને કેટલાક કિસ્સામાં મૃત્યુ પણ પામી શકે છે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે આ પ્લમ્બર હોય કે જે ગેસ ગીઝર વેચનારા લોકો હોય તે તેમના ગ્રાહકોને સમજાવતા નથી અને કહેતા પણ નથી કે ગેસ ગીઝર બાથરૂમમાં લગાવવું કેટલું જોખમી છે. જો તમારા ઘરમાં આ બાથરૂમમાં જો ગેસ ગીઝર લગાવ્યું હોય તો સૌથી પહેલાં તેની જગ્યા બદલી નાખજો, ક્યાં પછી જો તમે નવું ગેસ ગીઝર ખરીદવાના હોય તો તેને બાથરૂમના બહાર કોઈ નવી જગ્યાએ લગાવજો. કેમ કે આ પાલનપુરની તેર વર્ષીય દુર્વા છે તે બાથરૂમમાં નાહવા ગઈ, તેને ગેસ ગીઝરના કારણે ગુંગળાઈ મૃત્યુ પામી છે. Navajivan News આ ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.